નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, નમસ્કાર તમામ મિત્રોને નમસ્કાર. ફરીથી પ્રશ્ન બેંક એકમ કસોટી ધોરણ 3 ગણિત જે આજે શુક્રવારે લેવાઈ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ નાનકડા વિડીયોમાં મળી જશે. બધા જ પ્રશ્નોના જવાબ અહીંયા આપેલા છે. જે મિત્રો પાસે ગાઈડ એપ્લિકેશન છે એમને ચિંતા કરવાની જરૂર નથી. નથી તો ગાઈડ એપ્લિકેશનની લિંક જે છે એ તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપીશ, તમારે ડાઉનલોડ કરી લેવાની, અથવા ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ અને તમારે GUIDE આવું લખશો તમે, GUID એટલે તમને એપ્લિકેશન મળી જશે, એટલે PDF તમને એપ્લિકેશનમાં મળશે. ઓકે, ચાલો ત્યારે વિડીયો શરૂ કરીએ ફટાફટ. તો અહીંયા તમે જોશો પ્રશ્ન આપણે આપેલો છે એક કે ત્રુટક રેખા જે દેખાય છે તો એ રેખા કેટલા ચિત્રોનો અડધો ભાગ દર્પણની સામે જોઈએ ત્યારે સરખો લાગે એના માટેની આ આકૃતિઓ દોરેલી છે. તો આપણે ફટાફટ એના જવાબો તરફ જઈએ, બરાબર છે. પહેલો પ્રશ્ન અહીંયા જુઓ તમારી સ્ક્રીન પર છે કે ભાઈ આ ચિત્ર જે પહેલું ચિત્ર છે એને આ દર્પણમાં મૂકો તો કેવું દેખાય કે ના દેખાય? અડધું ચિત્ર તો દેખાય, તો એ પહેલામાં આવશે ખરું, હા દેખાશે. અડધો ભાગ છે દર્પણમાં બરાબર એના જેવો દેખાશે કે નહીં? તો દેખાશે. આમાં નહીં દેખાય, કારણ કે જો દોસ્તો અહીંયા અડધું આ નાનકડો ભાગ છે અને આ મોટો ભાગ, એટલે આ દેખાશે નહીં, બરાબર છે. આ પણ દેખાશે નહીં, આ બિલકુલ અડધું બનાવેલું છે એટલે આ દેખાશે. ચલો આ નહીં દેખાય કારણ કે અડધો નથી, આ પણ દેખાશે નહીં. હું ફટાફટ તમને જવાબ આપી દઉં છું. આ પણ દેખાશે નહીં. કેમ નહીં દેખાય? જો તમે આ નીચેનો ભાગ અહીંયા ઉપર આપેલો નથી, આમાં પણ અડધો ભાગ નથી એટલે આ પણ નહીં દેખાય. આમાં પણ અડધો ભાગ છે અહીંયા સેન્ટરમાંથી એટલે દેખાશે, આ નહીં દેખાય. 10મા નંબરની આકૃતિ, બરાબર છે. ચલો 11મા નંબરની આકૃતિ શું કે છે? 11મી વચ્ચોવચ્ચથી કાપ્યું છે પરંતુ અહીંયા ઉપર આવો આકાર છે નહીં એટલે 11માં નહીં દેખાય. 12માં પણ નહીં દેખાય, 13માં નહીં દેખાય, 14માં મિત્રો નહીં, હા 14માં દેખાશે સાહેબ. 14નો જે જવાબ છે એમાં હા, કારણ કે જો વચ્ચેથી એને ક્રેક કરેલી છે, તૂટેલો ભાગ છે, બરાબર. 15 તો નાના છોકરાને પણ આવડે. ચલો 16મી આકૃતિમાં નહીં દેખાય, 17મી દેખાશે, 18મી હા દેખાશે, એમાં પણ જો વચ્ચેથી અહીં ટુકડો કરશો એટલે દેખાશે. ચલો 19, હા 19માં પણ વચ્ચેથી છે એટલે બરાબર છે. 20 નહીં દેખાય. 21, ચલો 21માં શું ચિત્ર બનશે? તો 21માં દેખાશે, હા. 22 ખોટી વાત છે, નહીં દેખાય, કારણ કે અહીં જો વચ્ચે અહીંયા ભાગ હોવો જોઈએ પણ નથી. ચલો 23 નહીં, હા 23માં દેખાશે, વચ્ચેથી ક્રોસ કરેલું છે, 23 સાચું. 24 ના, 25 ના. તો આ પ્રમાણે સમગ્ર આપણે બધી આકૃતિઓ આવી રીતે કહી શકીએ કે દર્પણમાં અડધો ભાગ દેખાશે કે નહીં દેખાય. ચલો બીજો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો કોઈ પણ એક વિભાગ. આપણે બધા જ વિભાગના ફટાફટ જવાબ આપી દઈએ. હું તમને ફટાફટ જવાબો આપી દઉં છું. 501 અને 503 વચ્ચે કોણ આવે? તો 502, બરોબર છે. 782 પછી તરત પછી આવતી સંખ્યા કઈ? તો ભાઈ 783. ચલો પહેલા આવતી સંખ્યા કઈ? 799, બરાબર છે. ચલો આગળ જઈએ ફટાફટ. જવાબ કયો પ્રશ્ન આવ્યો? ચોથો. ચોથામાં શું કહેવાનું થાય છે? ચલો ચોથો લઈ લઈએ. 899 અને 901 એના વચમાં આવતી સંખ્યા કઈ ભાઈ? તો 900. પાંચમાનો જવાબ આવે છે 600 અને છઠ્ઠાનો જવાબ આવે છે 500. ચલો વિભાગ બ, વચ્ચેની સંખ્યા લખવાની છે, વચ્ચેની. તો 601 અને 603 વચ્ચે કોણ આવશે? તો 600 આવશે. અ જવાબ આવશે, સોરી 601 અને 603 વચ્ચે 602 આવશે. મેં પણ ભૂલ કરી ઉતાવળમાં, આપણે ઉતાવળ કરવાની નહીં. ચલો ક જવાબ છે. હું તમને જવાબો ઝડપથી કહી દઈશ. અને આનો જવાબ પણ ક છે, વચ્ચે તરત પહેલા આવતી 900 પહેલા કોણ આવે? તો 899. ચલો પછી 700 ક જવાબ છે. ચલો પછી આવશે 500, ડ જવાબ છે. પછી આવશે જવાબ 400, છઠ્ઠામાં 400 જવાબ આવે છે. કયો જવાબ આવે છે? 400. વચ્ચેની સંખ્યા કઈ? બરાબર. ચાલો વિભાગ 3 લઈ લઈએ ફટાફટ. વિભાગ 3માં જુઓ 799 અને 801 વચ્ચેની સંખ્યા કઈ? તો મિત્રો બસ 800. ચલો પછીનો જવાબ છે 690. પછીની આવતી સંખ્યા તરત પહેલા આવતી, 100 ના પહેલા કોણ આવે? તો ભાઈ 99 આવે. સિમ્પલ છે. ચલો ચોથો, 299 અને 301 વચ્ચે કોણ આવશે? તો ભાઈ 300 આવશે, બરાબર. ચલો પાંચમાનો જવાબ છે 900, છઠ્ઠાનો જવાબ છે 300. ચલો આગળ જઈશું વિભાગ 4, બરાબર છે. વિભાગ 4માં શું છે? વિભાગ 4ની અંદર પણ જો પહેલાનો જવાબ 890, બરાબર છે. બીજાનો જવાબ 950, ત્રીજાનો જવાબ 689. ચલો ચોથાનો જવાબ આવશે 610 અને 799 તરત પછી આવતી સંખ્યા કઈ? તો પછી 800, બરાબર છે. ચાલો આગળ વધીશું. બ, છઠ્ઠામાં જવાબ આવશે બ. ચલો વિભાગ 5, વિભાગ 5 લઈ લઈએ ફટાફટ. 399 અને 401 વચ્ચેની સંખ્યા કઈ આવશે? 400, બરાબર. ચલો પછી આવશે 560, 998. તરત પહેલા આવતી સંખ્યા કઈ? 999 ના પહેલા તો 98, 998. ચલો ચોથામાં જવાબ આવશે 500. આ બંને વચ્ચે કોણ આવશે? 500. ચલો પાંચમાનો જવાબ આવે છે 200 અને છઠ્ઠાનો જવાબ આવે છે 200. 199 અને 201 વચ્ચેની સંખ્યા કઈ? બરાબર. ચાલો પ્રશ્ન નંબર 3, યોગ્ય વિકલ્પ પસંદ કરો કોઈ પણ એક વિભાગ. ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. શું ગોઠવવાનું છે? ચડતા ક્રમમાં. તો એનો હું તમને જવાબ જ કહી દઈશ ફટાફટ. એક તમને સમજણ આપી દઉં કેવી રીતે ચડતો ક્રમ એટલે સૌથી પહેલી નાની સંખ્યા. ધારી લો કે 4, 5, 6, આ ચડતો ક્રમ થયો, નાની પછી મોટી પછી મોટી પછી મોટી. તો એ પ્રમાણે આ ત્રણ સંખ્યામાંથી ચડતો ક્રમ બનાવીએ તો ક જવાબ આપણો સાચો બને. એના પછી અરે સોરી, બ જવાબ સાચો બને. કયો જવાબ બને? બ, ક નહીં. બીજામાં ક જવાબ આવે છે, બરાબર. ચલો ત્રીજાની અંદર જવાબ આવે છે અ અને ચોથામાં જવાબ આવે છે ડ. ચડતો ક્રમ કયો બને છે? ડ. ચલો વિભાગ બે, વિભાગ બે ની અંદર જો પહેલો જવાબ આવશે બ ચડતા ક્રમમાં, બીજો જવાબ આવે છે ક, ચડતા ક્રમમાં કેટલા આવશે? આ જવાબ સાચો છે. ચલો ત્રીજામાં જવાબ આવે છે બ અને ચોથામાં જવાબ આવે છે ડ. ચલો વિભાગ ત્રણ, વિભાગ ત્રણ શું કે છે ભાઈ? ચડતા ક્રમમાં ગોઠવો. વિભાગ ત્રણ કે છે. ઓકે, તો ચલો એનો જવાબ આવે છે બ. ચલો પછી આવે છે ક, પછી ત્રીજા નંબરમાં ડેન ડેન અ. ચલો પછી આવે છે ડ. વિભાગ ચાર, ચારમાં પહેલો આવે છે બ. ઓકે, ચાલો આગળ વધીશું. પ્રશ્ન નંબર કયો આવે છે? 464, બરાબર છે. એમાં સોરી, પ્રશ્ન આપણો ઉપર જતો રહ્યો. ચડતા ક્રમમાં ગોઠવો તો એનો જવાબ આવે છે ક, બરાબર છે. ચાલો મિત્રો, ક જવાબ આવે છે. સોરી, મારી પેન કેમ એમ સ્ટાર્ટ થઈ ગઈ? હા, ચાલો ત્રીજા દાખલાનો જવાબ આવે છે અ, ચોથાનો જવાબ આવે છે ડ, પાંચમાનો પૂરો થઈ ગયો. વિભાગ 5 આવ્યો ને આપણે. ચાલો વિભાગ 5માં જવાબો લઈ લઈએ. ચડતા ક્રમમાં ગોઠવો તો 5 માટે ચડતા ક્રમમાં આવે છે બ, 199 વાળો. ચલો પછી આવે છે ક, પછી આવે છે અ, સાચો જવાબ હું આપું છું તમને, અને પછી આવે છે ડ. ચાલો યોગ્ય વિકલ્પ પસંદ કરો. કોઈ પણ એક વિભાગ લેવાનો છે, આપણે બધાના જવાબ આપીશું. 62માં 15 ઉમેરો તો શું મળે ભાઈ? તો 62માં તમે 15 ઉમેરો, 62 વત્તા 15 તો બરાબર જવાબ આવશે 77. ઓકે, ચાલો પછી આવે છે 55માં કઈ સંખ્યા ઉમેરતા 91 મળે તો 36. પછી બીજામાં 88 જવાબ આવે છે. ચાલો પછી આવે છે 17 જવાબ આવે છે. વિભાગ 3, વિભાગ 3 શું કહે છે? 3માં 68 જવાબ મળે છે, બરાબર. 23માં 45 ઉમેરતા શું મળે તો 68. પછી બમાં, અરે બ જવાબ છે 39, બીજો પ્રશ્ન. ચલો વિભાગ 4, વિભાગ 4માં પહેલા પ્રશ્નનો જવાબ છે 89. ચાલો 29માં કઈ સંખ્યા ઉમેરતા 87 મળે તો એનો જવાબ આવે છે ડ, 58. 72માં 27 ઉમેરો તો શું મળે ભાઈ? 99 મળે. અને બીજાનો જવાબ છે 55. ચાલો આગળ વધીશું. હવે પ્રશ્ન નંબર 4 બ. હવે અહીંયા સરવાળા મૂક્યા છે બધા, તો સરવાળાના હું સીધા તમને ગણતરી કરીને જવાબ આપી દઉં છું, બરાબર છે. તો પહેલાનો જવાબ છે 446, બીજાનો 665, બરાબર? 3 વત્તા આમ ઊભી લાઈનના આપણે સરવાળા કરશો તમે તો. પછી આવે છે 547, પછી આવે છે 676, પછી આવે છે 965. ઓકે, તો આ પ્રમાણે આપણે એના સરવાળા કરવાના છે. ચલો, છઠ્ઠાનો શું જવાબ આવશે? તો છઠ્ઠાનો જવાબ આવશે 775, 775. પછી આવશે 818, 818. પછી આવશે 588, પછી આવશે 698 અને પછી આવે છે કેટલા? 647. અરે સોરી, હા બરાબર છે, 47, બરાબર. અને આ આવે છે કેટલા? 896. આ વદ્દીવાળો દાખલો છે, 896. અહીંયા વદ્દી એક પડશે, 8 ને 8 16, બરાબર છે. ચાલો, પછી આવે છે 739. અહીંયા રકમ છે ને થોડી આ બધી આડાવડી ક્રમમાં ગોઠવેલી નથી, ઊભી લાઈનમાં કંઈક ભૂલ કરેલી છે આ લોકો, પ્રિન્ટિંગ મિસ્ટેક છે, બરાબર. 14મા દાખલામાં 893. 13મો દાખલો તમે જાતે ગણજો. 14મા દાખલામાં જવાબ શું આવે? 15, 15માં 568. 16માં શું જવાબ આવે છે? 427, 986. બધા જવાબ હું તમને અહીંયા લખી દઉં છું. 497, 387, 673. તો આ મિત્રો સરવાળાના દાખલાના જવાબ થયા. હવે બાદબાકી છે. 45માંથી 12 કરીએ તો શું મળે? 33 રહે. 45 ઓછા 12, બરાબર છે. તો અહીંયા શું જવાબ આવશે? 33 જવાબ આવશે. એ જ પ્રમાણે બધાના હું તમને જવાબ આપી દઉં છું ફટાફટ. ચલો, 18, પછી આવે છે ક, પછી આવે છે ડ 38. ચલો, પછી આવે છે 44 જવાબ, 44 જવાબ. ત્યાર પછી છે 37 જવાબ અને ત્યાર પછી છે 61 અને 65. ઓકે, ચલો વિભાગ 5. વિભાગ 5માં શું જવાબ છે? 63 અને 63 અને 31, બરાબર છે. 70માંથી કઈ સંખ્યા બાદ કરે તો 39 મળે? અરે 37 મળે. ચલો, હવે આ બાદબાકીના દાખલા આપેલા છે, બરાબર. અને એમાં શું કરવાનું છે? તમારે બાદબાકી લખી અને એના જવાબ ત્યાં, પણ અહીંયા જો પ્રિન્ટ મિસ્ટેક થઈ છે, ઉપર અને નીચે આ બધું ભેગું થઈ ગયું છે, બરાબર. તો આપણે એ પ્રમાણે જોવા જઈશું તો એમાં થોડીક ફેરફાર આવશે, પરંતુ આપણે આપણી રીતે આપણે ગણી લઈએ. તો પહેલાંની અંદર હું સીધો જવાબ દઈ દઉં 242. પહેલાંમાં કેટલો જવાબ આવશે? 242. 400 ને લાઇટ કરી દે, 427, બરાબર છે. 427, 535, 421, 144. ઓકે, અને આગળ વધીએ તો અહીંયા જો તમે થોડો પ્રિન્ટ એ લોકોની મિસ્ટેક થઈ ગઈ છે, પણ આપણે આપણી રીતે જો ગણીએ તો તમને જવાબ લખી દઉં, 240 જવાબ આવશે અહીંયા. આ દાખલો 594 ઓછા 354 આ જોડે ગણવાનો છે આપણે એ રીતે. અહીંયા એ લોકોની પ્રિન્ટ મિસ્ટેક થઈ છે. બીજામાં 390, પછી આગળ છે 111, પછી છે 126 અને છેલ્લે છે 400. ઓકે, ચાલો 11માના દાખલાનો જવાબ છે 100 ને જો 15માંથી 6 જાય એટલે 9 અને અહીંયા 0 10, એટલે અહીંયા પણ આવશે મારા ખ્યાલથી 9 આવશે, બરાબર છે. કારણ કે અહીંયા દસકો લીધો એટલે 0 થયો, ના સોરી 0 આવશે અને અહીંયા 1 આવશે, 109, અહીંયા આવશે 372. ઓકે, ચાલો પછી શું આવશે? 271, 13માં 271, 245 અને શું છે ભાઈ 343. તો આ રીતે આપણા બધા દાખલા આપણે ગણી શકીએ. નીચેની લાઈન તમે જાતે એ રીતે ગણી લેજો. ચલો નવા એકમ કસોટીના વિડીયોમાં આવતી વખતે આપણે ફરી મળીશું. ત્યાં સુધી ટાટા અને બાય.